સરકાર દ્વારા આગામી સમયમાં શરૂ કરવામાં આવનાર ભુસાવલથી સુરત રેલવે પરિયોજનાના પ્રોજેક્ટમાં આદિવાસી સમાજની જમીનોને અસર થતી હોવાથી આદિવાસી સમાજના આગેવાનો આજે ચીખલી સર્કિટ હાઉસ ખાતે ભેગા થયા હતા. છેલ્લા કેટલાક વર્ષોથી સરકારના અનેક પ્રોજેક્ટ કે જે આદિવાસી વિસ્તારોમાંથી પસાર થતા રસ્તાઓ હોય કે ડેમની કામગીરી હોય કે વેદાંતા જેવી કોઈ કંપનીની કામગીરી હોય કે રસ્તાના મોટા પ્રોજેક્ટ હોય, તે તમામ બાબતે આદિવાસી સમાજ અને સરકાર વચ્ચે ઘર્ષણ થતું આવ્યું છે. ત્યારે હાલમાં ભુસાવલથી સુરત રેલવે પરિયોજનાના પ્રોજેક્ટ માટે સરકાર દ્વારા સર્વે હાથ ધર્યા બાદ 8 તાલુકાના ગામોના તલાટીઓને સરકાર દ્વારા સંબંધિત પ્રોજેક્ટ માટેની કામગીરીની નોટિસો પણ પાઠવી દેવામાં આવી છે. સરકારની આ યોજનાની હિલચાલની જાણકારી આદિવાસી સમાજના આગેવાનોને થતા આજે ધોલાર, રૂમલા, અંબાચ, ગોળથલ, સારવણી તેમજ શ્યાદા સહિતના ગામોના આગેવાનો ચીખલી સર્કિટ હાઉસ ખાતે ભેગા થયા હતા, જ્યાં Navsari જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં ભેગા થયેલા આદિવાસી આગેવાનોએ જણાવ્યું હતું કે આગામી સમયમાં અમલમાં આવનારા આ પ્રોજેક્ટ થકી આદિવાસી વિસ્તારની જમીનોને ખૂબ મોટું નુકસાન થવાનું છે અને આ પ્રોજેક્ટ દ્વારા આદિવાસી સમાજને કોઈ પણ પ્રકારનો ફાયદો પણ થવાનો નથી. ત્યારે સરકારની આ હિલચાલ સામે આગામી સમયમાં શું પગલાં ભરવા અને શું કાર્યક્રમો આપવા એ બાબતે આદિવાસી સમાજ જાગૃત થઈ અને આગળ આવવાની જરૂર છે. ત્યારે આ મુદ્દે કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે જણાવ્યું હતું કે આદિવાસીઓને નુકસાન કરતા કોઈ પણ પ્રોજેક્ટનો કોંગ્રેસ દ્વારા અને આદિવાસી સમાજ દ્વારા સામૂહિક વિરોધ કરવામાં આવશે અને સરકાર આ મુદ્દે પીછેહટ નહીં કરે તો જલ્દ કાર્યક્રમો પણ આપવામાં આવશે.
ભુસાવલથી સુરત રેલવે પરિયોજનાના સર્વે માટે મામલતદારશ્રી દ્વારા લગભગ ચીખલી તાલુકાના આઠેક ગામના તલાટીઓને નોટિસ પાઠવી દેવામાં આવી છે અને એની તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે. ત્યારે આ પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો છે. આ ગુડ્સ ટ્રેનના પ્રોજેક્ટથી આદિવાસી વિસ્તારને કોઈ ફાયદો નથી, પરંતુ એમની જમીનને મોટા પાયે નુકસાન થાય એવી ભીતિઓ વર્તાઈ રહી છે. ત્યારે અમે ગોલાર, રૂમલા, ગોળથલ, અંબાચ, સારવણી, શિયાદાના દરેક ગામોના આગેવાનો સાથે આજે એક મિટિંગ કરી છે અને આદિવાસી સમાજની જમીનો કેવી રીતે બચાવી શકાય, આદિવાસી સમાજના હક અધિકાર પર જે રીતે સરકાર તરાપ મારી રહી છે તેને કેવી રીતે રોકી શકાય, એના માટેની રણનીતિઓ માટે આજે અમે એકત્ર થયા હતા અને આવનારા સમયમાં આ પ્રોજેક્ટનો અમે વિરોધ કરીશું અને કોઈપણ ભોગે આદિવાસી સમાજને થતા નુકસાનને અમે રોકવાનો પ્રયત્ન કરીશું.
એક વિશેષ છે કે અમારા આદિવાસી વિસ્તારમાંથી આવા જે આવનારા નવા નવા પ્રોજેક્ટો છે, જેમ કે ડીએમઆઈસી છે, ગુડ્સ ટ્રેન છે, તેના પછી ભારતમાલા જેવા પ્રોજેક્ટો જે અમારા આદિવાસીઓના હિતમાં નથી. અમારા આદિવાસીઓનું એનાથી નુકસાન થઈ રહ્યું છે, અમારા જળ જંગલ જમીનને નુકસાન થઈ રહ્યું છે. એટલે કોઈ પણ ભોગે આ પ્રોજેક્ટોનો અમે વિરોધ કરીએ છીએ ને આવા પ્રોજેક્ટોને અમે કોઈ પણ ભોગે આ વિસ્તારમાંથી પસાર થવા દઈશું નહીં. અમારી માંગ એ જ છે કે આ જે પ્રોજેક્ટો છે એ પ્રોજેક્ટોના લોકોમાં જાગૃતિ કઈ રીતના ફેલાવી શકાય, લોકોને જાણકારી કઈ રીતના આપી શકાય, આ પ્રોજેક્ટો છે શું, એની ઇન્ફોર્મેશન અને લોકો સુધી માહિતી પહોંચાડવા માટે અમે અહીંયા આગળ પ્લાન બનાવી રહ્યા છે. એના માટે આ આખી સમિતિના લોકો ભેગા થયા હતા.
Report, NTC News, Navsari.